અમારી જોડે કોઈ આધાર આશરો નથી. આજે અમારા ઘરમાં સેલ લોટ લાવવાના પણ પૈસા નથી, મહેનત મજૂરી નથી.
ગુજરાતની અંદર કોંગ્રેસની જન આક્રોશ યાત્રા આજે Fagvel ખાતે આવી છે. આ યાત્રાને ફલશ્રુતિ મળી હોય તે જ રીતે આ જન આક્રોશ યાત્રાની અંદર કઠલાલના એક વૃદ્ધ મહિલા પોતાનો આક્રોશ ઠાલવી રહ્યા છે અને આક્રોશમાં પોતાની વેદના વ્યક્ત કરી રહ્યા છે. આપણે તેમની પાસેથી વધુ વિગતો મેળવીશું. શું નામ છે બેન આપનું?
મારું નામ શાંતાબેન મફતભાઈ ગાડલિયા લુહાર. અમારા ત્રણસો સત્યાવીસ ત્રણસો પચીસની જગ્યાઓમાં એકમાં પાંત્રીસ જેટલી ઝૂંપડપટ્ટી છે, એકમાં સાડી ત્રણસો જેટલી ઝૂંપડપટ્ટી છે. આ લોકો અમારી ઝૂંપડપટ્ટીને ખાલી કરાવવા માટે માગે છે. અમે કેસ કરી કરીને રહીએ છીએ. અમારી જોડે કોઈ આધાર આશરો નથી. આજે અમારા ઘરમાં સેલ લોટ લાવવાના પણ પૈસા નથી, મહેનત મજૂરી નથી. આ લોકો અમને જોર જબરાઈથી ભાજપની સરકાર બહુ જ અમારી ઉપર જુલમ કરીને ખાલી કરાવવા માગે છે. હવે જાણે સરકાર પંચાયતોની ચૂંટણી આવે, વિધાનસભાની આવે, તારે ઝૂંપડપટ્ટીવાળાને એમ કે અમે મકાના બનાવી આપીશું, અમે પ્લોટ ફાળવી આપીશું, અમે આ કરીશું તે કરીશું, તો પછી ઝૂંપડ એ બની જાય. પછી આ લોકો અમારી ઉપર દબાણ હટાવે છે.
આપના વિસ્તારમાં આવા કુલ કેટલા પરિવારો વસવાટ કરી રહ્યા છે?
અમારા વિસ્તારની અંદર અઠ્યાવીસ ઝૂંપડપટ્ટી છે, અઠ્યાવીસ છાપરા.
આ અંગે આપે સરકારશ્રીમાં રજૂઆત કરી છે ખરી?
હા, અમે કેસ લડીએ છીએ હાઈકોર્ટમાં સોલા.
આ કેસ અંગેનો ચુકાદો કોઈ આવેલો છે?
ના, કોઈ આપ્યો નથી હજુ લગીન. નોટિસો આપે છે પણ ચુકાદો નથી આપતા.
તો આ અંગે આપ કોંગ્રેસ સમક્ષ શું રજૂઆત કરવા માંગો છો?
અમે કોંગ્રેસ સમેત એ રજૂઆત કરીએ છીએ કે સારા ભારતની અંદર ત્રણ ત્રણ માળિયા ગરીબોને મકાન મળ્યા છે. સુરત, અમદાવાદ, વડોદરા, બોમ્બે દરેક જગ્યાએ બનાવે છે, પણ કઠલાલ મેં તો કશું બનાવ્યું નથી. અમે ભાજપવાળાને એમ કહ્યું કે ભાઈ તમે કોર્ટ બનાવતા હોય તો આટલી જમીન લઈ લો, ઓગણીસ વીઘા જમીન છે મોટા વડમાં, તો તમે લઈ લો, બાકીની આ લોકોને ગરીબોને ત્રણ ત્રણ માળિયા મકાન બનાવી આપો. વિધવા નિરાધાર બંગલાના કામ કરે, મજૂરી કરી પોતાના છોકરાને લઈને ઊંઘી રહે છે, એવા લોકોને હેરાન કરે છે.